નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આપણે જીરુની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં જીરાની આવક સારી છે. મિત્રો, કાલે સો ગુણીની આવક હતી, આજે બસો ને પચીસ ગુણીની આવક નવા જીરાની નોંધાણી છે. મિત્રો, તો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તેજી મંદીની વાત કરીએ મિત્રો, અત્યારે હાલ કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. મિત્રો, તો ચાલો રૂબરૂ જઈને જ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આઠ હજાર ચાર હજાર આઠસો ને એક રૂપિયામાં વેચાણું છે. ચાર હજાર આઠસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આનો.
અરે ઓગણપચાસ એકાવન બાર
કાકા ચાર પાંચ તારીખે ખબર પડે ન પડે એટલે
ઓગણપચાસ એક ઓગણપચાસ લઈ લે. અરે એકત્રીસ એકત્રીસ હવે એકત્રીસ હવે. એકાઠ એકાઠ એકોતેર એકાસી એકાણું પાંચ એક અગિયાર એકવીસ એકત્રીસ પાંચ એકત્રીસ પાંચ પાંચ એકત્રીસ જગન્નાથ કરજે પાંચ એકત્રીસ.
પાંચ હજાર ને માથે એકત્રીસ રૂપિયામાં વેચાણું આ જીરું સુપર જીરું છે. પાંચ હજાર ને માથે એકત્રીસ રૂપિયાનો ભાવ છે.
અગિયાર અગિયાર પચાસ એક હાલને ભાઈ ઓગણપચાસ એક ઓગણપચાસ એક હાલે આવી આવા ઓગણપચાસ એક વીડી કરજે વહી ગયું નથી લેવું ઘડીક.
હમણાં હું પાસ પેલા આવું.
ચાર હજાર નવસો રૂપિયા પૂરામાં વેચાણું છે. ચાર હજાર ને નવસો રૂપિયા પૂરો ભાવ થયો. જીરું સારું છે, ક્વોલિટી સારી છે, ચોખાઈ સારી છે.
ઓગણપચાસ એક અગિયાર એકત્રીસ એકત્રીસ ભાઈ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું પાંચ એક અગિયાર પાંચ અગિયાર એકવીસ એકત્રીસ પાંચ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ પાંચ એકસાઠ હરી આવી ગયો પૂરું પાંચ હજાર ને એકસાઠ રૂપિયામાં એસી કરી જાય.
પાંચ હજારને માથે એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. જીરું સુપર સારું અને ક્વોલિટી સારી છે. પાંચ હજારને માથે એકસાઠ રૂપિયામાં આ જીરું વેચાણું છે.
હાલો પચાસ લખી લે ભણે. હા હા અડતાલીસ પચાસ ભાઈ
તો ભાણા એને દઈ દે તો
એકાવન એકાઠ એકાઠ
એ અહીંયા જો.
એકોતેર એકોતેર એકાસી એકાણું ઓગણપચાસ એક અગિયાર એકવીસ એકત્રીસ ઓગણપચાસ એકત્રીસ મધુવન કરી દે.
હાલો તમે આવો. ઓગણપચાસો ને એકત્રીસ ઓગણપચાસ એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આ જીરાનો.